જ્યાં સુધી તમારો ઇન્ટરવ્યૂ થઈ જાય ત્યાં સુધી તમારે પૈસાનો કોઈ જાતનો વહીવટ કરવાનો થતો નથી.
કોઈ પણ જાતનો નહીં, નહીં.
કોઈ ઓફિસ મારફત, કોઈ સ્ટાફ મારફત કાંઈ તમને કોઈ ગેરમાર્ગે દોરે તો ખાસ બેન અને લીલાજી વતી હું તમને બધાને આગ્રહ રાખીશ.
હા હા, મને જ આવીને કહેવાનું કે દ્યો, એ મેન્ટાલિટીને કાઢો.
હા, બિલકુલ
તમે અહીંથી બહારની કન્ટ્રીમાં જઈને જુઓ તો ખરી, કેમ લોકો કામ કરે છે, કેમ લોકો જીવે છે, કેમ લોકો પૈસા કમાઈને.
જી.
એવા Anmol Moti Gujarat Na રે, એમાં માનવીયું આવે ગામો ગામના રે, એમાં બંધન નથી રે નાત જાતના રે, એવા Anmol Moti Gujarat Na રે.
બધા મિત્રો એક સાથે છે આજે, અને જે અમારું કામ થયું એ બહુ જલ્દી થયું છે. 2.5-3 મહિનામાં જે જે લોકોનું કામ થયું એ લગભગ 2.5-3 મહિનાની અંદર કામ થઈ ગયું છે ફાઇલ મૂકતા. અને આજે બધા ભેગા જ છે, 45-48 જણા. આપણે હવે ઈજા જઈ અને હોળી રમવાની છે. અહીંયાથી લગભગ 3 કે 4 લાઈનો છે ને એ બધી આપણી જ છે. અને વધારે સપોર્ટ આમાં લીલાભાઈનો છે. લીલાભાઈ, તમારા ખૂબ ખૂબ આભાર કે તમારા વિડીયા જોઈને કેટલાય લોકોની જિંદગીમાં રોશની આવશે.
નમસ્કાર મિત્રો, Anmol Moti Gujaratના અમારા કાર્યક્રમમાં હું અમીર વડોદરા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, કંઈ કેટલાય કાર્યક્રમો, કંઈ કેટલાય પ્રોગ્રામો, કંઈ કેટલાય એપિસોડો તમારા સુધી તમારા સ્વાસ્થ્યને લઈને, તમારા એમ કહેવાય કે તમારામાં રહેલા ટેલેન્ટને લઈને અને તમને કે મને કે સમાજને ક્યાંય પણ કંઈ પણ ઉપયોગી થાય, કંઈ પણ એના માટે પ્રેરણા મળે એના માટે ખૂબ બધી કોશિશો કરી છે. ખૂબ બધું વિડીયા જે છે તે તમારા સુધી પહોંચાડ્યા છે. પરંતુ હાલ તાજેતરમાં જ એક જ્યાં જોઈએ ત્યાં વિદેશ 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 સિવાય વાત આપણે સાંભળતા, બધી જગ્યાએ એ જ વાત સાંભળતા એવું લાગે છે. ખાસ કરી આજના યુવાનો છે, બહેનો છે, તે વિદેશની વાત આવે એટલે કાંઈ પણ કરવા માટે કેટલાય પણ રૂપિયા ખર્ચવા માટે તૈયાર રહેતા હોય છે. પરંતુ એ સાથે સાથે આપણને ઘણા બધા પ્રશ્નો જે છે તે ઉદ્ભવતા હોય, ઘણા બધા સવાલો જે છે આપણને થતા હોય કે કેવી રીતના જવાનું થતું હોય, એની પ્રોસેસ શું હોય છે, કેટલો ખર્ચ આવતો હોય છે, ત્યાં કેવું વર્ક હોય છે, એનું વળતર કેવું હોય છે, આવા બધા સવાલો છે તે મને અને તમને ઉદ્ભવતા હોય તે સ્વાભાવિક છે. તો આજે ખાસ હું તમને એક એવા વ્યક્તિઓને મળવા આવ્યો છું કે જે આપણે કહીએ ને કે સામે કાંઠે, એટલે કે આઉટ ઓફ કન્ટ્રી બધાને મોકલે છે. ખૂબ બધા લોકોને મોકલ્યા છે, ખૂબ બધા સારા રિવ્યૂ આવ્યા છે. આ પહેલાં પણ મેં આ એક વિડીયો બનાવ્યો હતો અને આજે ફરી એક વખત તમારા તમામ સવાલોના જવાબ મેળવવા માટે હું આવી ગયો છું રાણાવાવ. આપ કેમેરામેનને હું વિનંતી કરીશ કે આ બાજુ થોડુંક તેમનો કેમેરો જે છે તે બેનને બતાવે.
જય માતાજી,
આ બાજુ આ નામનું આપણને ખરેખર કામ નથી, પરંતુ લીલાજીભાઈ ઓડેદરા આપણી સાથે છે. આપ બધા એમને ઓળખો છો અને હાલમાં એમનો જે ઇઝરાયલનું અહીંથી લોકોને મોકલવાનો જે પ્રોસેસ છે તે જબરજસ્ત રીતના ચાલે છે. પરંતુ આપણા મનમાં ઉઠતા સવાલો, એમના નંબર હોય, કદાચ આપણે એમનો કોન્ટેક કરવામાં અગર તો એમનો ફોન લાગતો ન હોય, ક્યારેક રિસીવ ના થતો હોય, ક્યારેક એક સવાલ પૂછી લીધો તો અડધી કલાક પછી બીજો સવાલ ઊભો થતો હોય, તો વારંવાર આપણે એમને કદાચ ડિસ્ટર્બ ના કરી શકતા હોય, એવું થતું હોય. પરંતુ આજે તમારા બધાના સવાલો હું એકલો તમારા વતી પૂછીશ અને તમારા બધા લોકો સુધી પહોંચાડીશ. તો સૌથી પહેલાં તો બેન, જય માતાજી.
જય માતાજી, જય માતાજી, જય માતાજી. ભાઈ,
તમારું નામ, તમારો પરિચય, તમારી ઓળખાણ થોડીક આપણે દર્શકોને આપશો.
મારું નામ ગીતા દેવસી અમર. મારો 13 વર્ષનો ઇઝરાયલનો એક્સપિરિયન્સ છે.
જી
હું 13 વર્ષ ઇઝરાયલ કરી અને લાસ્ટ 2 યર્સથી યુકે હતી.
જી.
ઘણા બધા મિત્રોની અને મારા હસબન્ડ દેવસી અમરને ઓળખતા હશે બધા, ત્યાંથી બોલાવે છે, લોકોને હેલ્પ કરીએ છીએ.
જી. જી.
આ કોઈ અમારો પેલો એમ નહોતો, આ પહેલાં સ્ટાર્ટ એટલા માટે નહોતું કર્યું, પણ જ્યારે અમે કેરગીવરમાં ગયેલા અને અમારા સંબંધીઓને, સ્નેહીજનોને આવવું હતું કે જે લોકો એજ્યુકેટેડ નહોતા, જે લોકો બીજી કન્ટ્રીમાં જવા માટે કેપેબલ નહોતા, જે લોકો પાસે કેરગીવરની તમે પ્રાઇસ જુઓ તો હાઈએસ્ટ થતી જતી હતી, તો ત્યાં લોકો આવી નહોતા શકતા.
જી. જી.
એટલે અમારો પહેલો પ્રયાસ એ હતો કે લોકોને આપણા જાણીતા સગા વાલા સ્નેહીઓ, ભાઈબંધો, દોસ્તારો કે જેની પાસે પુષ્કળ પૈસા નથી પણ એ લોકો કંઈક બાયણે નીકળીને પોતાના ઘરને કે પોતાના પરિવારને કંઈક પણ બનાવવા માટે કે કંઈક પણ એ લોકોનો ગ્રોથ થાય એ માટે મહેનત કરતા હોય.
જી. જી.
અહીંયા એ લોકોની જે એની કેપેસિટી હોય કે જે એની ક્વોલિફિકેશન હોય એના ઉપર એને અહીંયા જોબ ન મળતી હોય, એવા પણ લોકો હતા કે જે ગવર્મેન્ટ એક્ઝામ કમ્પ્લીટ કરીને પણ છતાં પણ એને 10,000 કે 20,000માં આખો મહિનો કંઈ મળતું નહોતું.
જી બેન. જી. બિલકુલ.
એટલે અમે એવો વિચાર કરેલો કે લોકોને અમે કરેલો વિચાર અમારા લોકો માટે જ, હું ખોટું નહીં કહું, બરાબર.
જી બિલકુલ બિલકુલ.
પછી અમને ખબર પડી કે ભાઈ આ તો આપણે ગોલ્ડન ચાન્સ છે આપણા લોકોને, આપણા સમાજને આગળ વધારવા માટેનો.
જી.
એટલે આ ઝુંબેશ અમે ચાલુ કરેલી ત્યારે અમને ખબર નહોતી કે આવી વિઝાઓ પણ બહાર આવશે.
જી. જી.
હવે અમારું એક ગ્રુપ ગયું, બે ગ્રુપ ગયું, હવે અમારા લોકો, અમારા માણસો લોકોને પસંદ આવવા લાગ્યા અને અત્યારે ચાન્સ એવો છે કે ઘણી બધી વેકન્સીઓ ઓપન થાય છે.
જી.
તો અમે લોકોને કહીએ કે ભાઈ ખેતીવાડી છે, વેલ્ડર છે, મેકેનિક છે, સોફા મેકર છે, ઓલ વસ્તુ, બરાબર?
જી
મારી પાસે વેકન્સીઓનું લિસ્ટ છે લાંબુ, એટલું બધું કહેવું પણ ઓલું નથી.
જી જી
તો એ બધા લોકોને અમારે દરેક ફેક્ટરી વાઇઝ કે કંપની વાઇઝ એને જ્યાં જ્યાં જેની જેની માંગ હોય એ અમે પૂરી કરવા માટે બેઠા છીએ.
જી
હવે એ લોકો શું કે અમને, અમારે તમે આ વર્કરો મોકલ્યા હતા ને એવા વર્કરો અમારે જોઈએ છે, બરાબર?
જી
તો એ વર્કરોને અમે અહીંથી ગોતવા માટે કે એને ઇંગ્લિશનું નોલેજ નથી, હિબ્રુનું નથી, તો અહીંથી લોકો જાય ત્યાં એને તકલીફ પડે. હિબ્રુ તો આવડતું જ ન હોય અને ઇંગ્લિશ પણ આપણા લોકોને આવડતું નથી.
જી બિલકુલ
એટલે અમારા પ્રયાસથી અમે ટ્યુશન ક્લાસ ચાલુ કરાવેલા કે ભાઈ થોડું પણ ઇંગ્લિશ બેઝિક આવડતું હોય તો એ લોકોને પણ તકલીફ ન થાય ને આપણને પણ તકલીફ ન થાય.
બિલકુલ 100%.
એટલે એ અમે ચાલુ કરેલું. અને હવે અત્યારે અમારો બેસ્ટ પ્રયાસ એ છે, કોઈ પણ જાતની, હું એમ નથી કહેતી કે અમે લાગવગવાળા લઈએ અને વગર લાગવગવાળા લઈએ, એમ નહીં.
જી
તમારું નોલેજ છે, તમારું એક્સપિરિયન્સ છે, તમારી અંદર કેપેસિટી છે નીકળવાની, તમને ધગશ છે જવાની, તો અમે અહીંયા તમને હેલ્પ કરવા માટે બેઠા છે, બરાબર?
જી
એટલે એક આપણું મથાળું જ ક્લિયરિટી ઉપર હોય, જે લોકો ખરેખર ઓરિજિનલ એક્સપિરિયન્સ છે ત્યાં જાય તો લોકો ખુશ થાય અને ન્યાય એ લોકો ખુશ થાય તો એ પાછી આપણને વેકન્સી આપે, બરાબર છે ને?
જી બિલકુલ બિલકુલ
તો આપણા બધાનું જે વર્તુળ છે, જે આપણે કામ કરીએ છીએ એનાથી લોકો રાજી થાય. કોઈ પણ સંજોગો વસાત જ્યાં કોઈને પણ તકલીફ હોય ત્યાં અમે બેઠા છે.
બિલકુલ.
ઓલવેઝ અમે અહીંયા છે, બે ત્રણ જણા સ્ટાફ ને મારા હસબન્ડ એ લોકો ત્યાં બધી મદદ કરે છે. એટલે જે લોકોને જે જરૂરી હશે, જે ગાઈડન્સ જરૂરી હશે, એ બધું પૂરું પાડવા માટે અમે અહીંયા બેઠા છે.
બેન, આ જે શરૂઆત તમે કરી છે એને કેટલો સમય થયો છે ખરેખર?
હા, અમે ખરેખર મારા હસબન્ડ બોલાવે છે ને એને અરાઉન્ડ વરસ દિવસ જેવું થયું.
એક વર્ષમાં આપણે કેટલાક લોકોને મોકલ્યા છે?
અરાઉન્ડ બી બધા રોલ કરીએ ને તો 160થી 180 લોકો પહોંચી ગયા છે.
વાહ, બહુ સરસ.
આપણે અરાઉન્ડ 200 જેવું છે, પણ પ્લસ માઇનસ આટલા હોય એમ.
જી જી જી. બેન, તમે કીધું કે 200 જેટલા લોકોને તમે સ્પેશિયલ ઇઝરાયલ જ મોકલ્યા છે, અલગ અલગ વેકેન્સીમાં જેને જેવું કામ, જેને જેવી આવડત, જેવી ત્યાં જરૂરિયાત છે અને તે આવડત અહીંયા જે લોકો પાસે છે એને તમને મોકલ્યા છે ચોઈસ કરી કરી.
મોકલ્યા છે, હા. હા, એ પ્રમાણે એ લોકોને ચોઈસ કરી કરીને, હા.
હવે ક્યારેક એવું બને કે ધારો કે વેલ્ડરની જરૂર છે તો વેલ્ડર અહીંયા વેરી ગુડ એને આવડતું હોય, ડ્રાઈવરની જરૂર છે એને ડ્રાઇવિંગ વેરી ગુડ આવડતું હોય, એ બધી લાયકાત તો હોય જ, પરંતુ ખાસ પ્રશ્ન આવે છે ભાષાનો, લેંગ્વેજનો, કે તમે કીધું કે ઇંગ્લિશ નથી આવડતું, હિબ્રુ નથી આવડતું.
હમ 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 હા, ભાષાનો. હિબ્રુ, હિબ્રુ, હા હા
હવે આ જે છે તો એ ત્યાં ફરજિયાત છે, અહીંયા શીખવું પડે છે કે કઈ રીતના થાય?
હા. એમાં છે ને ભાઈ, ખરેખર કહું ને તો ફરજિયાતથી પણ વધુ જરૂરી છે.
જી
એની પાછળનું રીઝન શું તમને કહું કે તમે ગુજરાત મૂકો ને ત્યાંથી જ તમારી લેંગ્વેજ ચાલી, ગુજરાતી તો ચાલે જ નહીં ક્યાંય.
જી. બિલકુલ.
હવે તમે એરપોર્ટમાં જાઓ ત્યાં તમને સવાલ પૂછે, તમે એરપોર્ટમાંથી ઉતરો ત્યાં તમને સવાલ પૂછે.
જી.
જો તમારી પાસે ઇંગ્લિશ નોલેજ હોય તો તમે ઇંગ્લિશમાં જવાબ આપી અને તમે ત્યાંથી નીકળો.
જી.
હવે તમારી પાસે બધું છે, તમારે ડોક્યુમેન્ટ્સ રાઈટ છે, તમારું ક્વોલિફિકેશન રાઈટ છે, પણ જો તમને ઇંગ્લિશ ન આવડતું હોય તો તમે ત્યાંથી થોથવાવ ને એટલે ઇમિગ્રેશન તમે ક્લિયર ન કરી શકો, તો તમે ત્યાંથી જ તમે પાછા પડો, બરાબર?
જી. જી. જી.
એટલે અમારો એમ છે કે તમે ઓલરાઉન્ડર થઈને અહીંથી નીકળો. તમે બીજે જ દિવસે કંપનીના કોન્ટ્રાક્ટ કરવાના હોય આપણને.
ટૂંકમાં જી.
હવે તમને ઇંગ્લિશ ન આવડતું હોય, તમને શું પૂછે છે, તમારે યસ કહેવાનું છે ને તમે નો કહો, નો કહેવાનું છે ને તમે યસ કહો, બરાબર?
બિલકુલ બિલકુલ.
ખાલી શોર્ટ આપવાનો હોય તો પણ આ ત્યાં જ તમે આપણે પ્રોબ્લેમ થાય કે આપણે સલવાઈ જાય બધા એમ.
જી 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 જી. ડિગ્રીઓની જરૂર નથી, પરંતુ તમે એટલું તમને જ્ઞાન હોવું જોઈએ કે સામેનો વ્યક્તિ શું કહેવા માંગે છે, શું કહે છે.
ના, નોલેજ, નોલેજ. હા હમ
ડોક્યુમેન્ટ એમાં હું કઈ રીતના શું પ્રોસેસ છે એ થોડીક આપણે કહેશો.
ઓકે, ડોક્યુમેન્ટમાં આપણે main document out of country જવું એટલે પહેલાં તો પાસપોર્ટ જોઈએ, બરાબર?
જી.
હવે પાસપોર્ટ તમારો એવો બનાવો કે જે ક્લીન, નામ તમારું ચોખ્ખું, એકેય સ્પેલિંગ મિસ્ટેક ન હોવી જોઈએ. બર્થ સર્ટિફિકેટમાં જે છે એ જન્મ તારીખમાં ક્યાંય ભૂલભાલ ન હોવી જોઈએ, એડ્રેસમાં ક્યાંય ભૂલભાલ ન હોવી જોઈએ.
હમ.
અહીંથી આગળ જાશો, જેટલા વર્ષ રહેશો, તમારું એડ્રેસ પ્રૂફ અને ફોટો આઈડી તરીકે તમારો પાસપોર્ટ જ યુઝ થશે.
જી.
એટલે પાસપોર્ટ બનાવતા પહેલાં મારી બધા દર્શક મિત્રોને ખાસ વિનંતી કે કોઈ પણ જાતની મિસ્ટેક વગર તમે નિરાતે ક્લિયર કરો. જે પાસપોર્ટ બનાવવા જાઓ છો ત્યાં પણ પૂરું ક્લેરિફિકેશન કરો.
જી.
એક ખાલી એ વર્ડ્સ હોય, ઘણાને આપણે લખીએ કે ઓડેદરા, તો એમાં ઘણા છે એ ઉમેરતા હોય ને એ ઘણા છે એ ન ઉમેરતા હોય, તો તમારે ક્લેરિફાઈ કરવાની તમારી રિસ્પોન્સિબિલિટી છે કે તમે પરફેક્ટ નામ લખાવો કે જેથી કરીને આગળ આપણને પ્રોબ્લેમ ન થાય.
બિલકુલ. જી.
બીજું આપણે જોઈએ છે તમારો એક્સપિરિયન્સ લેટર હોય કે તમે જે ખરેખર ક્યાંય જેન્યુઅન કામ કરતા હોય તો એ પાસેથી તમારો એક્સપિરિયન્સ લેટર હોય.
જી.
તમારું રિઝ્યુમ એ બહુ મેઇન ઇમ્પોર્ટન્ટ છે. તમે એમાં મેન્ટેન કરો તમે કઈ પ્રકારનું કામ કરવા માટે એબલ છો, તમે કઈ રીતે કામ કરો છો, તમારી અંદરની ધગસ બતાવો, તમારી મહત્વાકાંક્ષાઓ બતાવો, તમે કઈ રીતે, જે આપણે ગુજરાતીમાં કહીએ ને એમ, અરે બેન તમે જે કહેશો એ કામ કરવા અમે રેડી છે, બરાબર?
જી.
હવે એ વસ્તુને તમે ઇંગ્લિશમાં તમારા શોર્ટ વર્ડમાં અને તમારું જે એક્સપિરિયન્સ લેટર બનાવ્યો પછી જ્યારે તમે રિઝ્યુમ બનાવો ને ત્યારે રાખો કે જેથી કરીને એ રિઝ્યુમ ઉપરથી અમારા ઘણા અત્યારે એવી પોસિબિલિટી છે કે જે રિઝ્યુમ ઉપરથી માણસોને સિલેક્ટ કરી લે છે, બરાબર?
હમ. જી. જી.
તો તમારું વ્યવસ્થિત રિઝ્યુમ હશે તો તમારે ઘણી વખત અમારી પાસે ઘણી બધી ચાન્સ છે. હવે જો પ્રેક્ટિકલી ઇન્ટરવ્યૂ આપીએ, અહીંયા ઝૂમ થ્રુ ઇન્ટરવ્યૂ આપીએ, ઘણાના રિઝ્યુમ થ્રુ અમે પીડીએફ મોકલાવીએ, લોકો સિલેક્ટ કરી લે, વિડીયોને હોય એના ઉપરથી સિલેક્ટ કરીને પણ માણસોને ચોઈસ કરે છે.
બિલકુલ. જી.
આપણો બેસ્ટ પ્રયાસ એવો છે હંમેશાને માટે કે આપણા લોકો જ્યાં જે રીતે એની ડિપાર્ટમેન્ટ વાઇઝ કે ભાઈ આ વ્યક્તિને નોલેજ પૂરતું છે પણ બિચારા થોડાક થોથવાય છે અને ગરમી છૂટી જાય છે, તો અમે ટ્રાય કરીએ કે એનો વિડીયો બનાવડાવીને એને રિઝ્યુમથી મોકલીએ, બરાબર?
જી જી
કે જેથી કરીને આને પણ મહત્વાકાંક્ષા પૂરી થાય ને ઓલા લોકોને પણ ઈચ્છા પૂરી થાય, એટલે આપણે બધાને મજા આવે.
બિલકુલ.
જેને જે ડિપાર્ટમેન્ટ આપીએ એ ડિપાર્ટમેન્ટમાં વ્યવસ્થિત રીતે કામ કરી શકે.
જી
અને આપણા લોકોને મારે એક જ કહેવાનું ભાઈ કે તમે એક એમથી જાઓ છો, તમે તમારા પરિવારને માઇન્ડ ઉપર રાખો, તમારા બાળકો છે, તમારા માવતર છે, એને તમે અહીંથી અધર કન્ટ્રીમાં જઈને એ ન વિચાર કરો કે અહીંથી એક વખત નીકળ્યા પછી તો ફલાણાને જોઈ લેવું ને ઢીકડાને જોઈ, એ રાવા દ્યો, એ મેન્ટાલિટીને કાઢો.
જી ના હા બિલકુલ.
તમે અહીંથી બહારની કન્ટ્રીમાં જઈને જોવો તો ખરી કેમ લોકો કામ કરે છે, કેમ લોકો જીવે છે, કેમ લોકો પૈસા કમાઈને પોતાના ડ્રીમ એમ જે હોય એ પૂરા કરે છે.
જી જી
તો હું એક એટલું જ કહું કે જે લોકો પોતાના પરિવારને આગળ વધારવા માંગતા હોય ને એના માટે અમે બેઠા છે, બરાબર ને?
બિલકુલ. તમારા સપનાઓ સાકાર કરવા માટે આ લોકો જે છે તે ખૂબ મહેનત કરશે, તમને ખૂબ સાથ સહકાર આપશે, ખૂબ ખૂબ સપોર્ટ કરશે. હવે વાત આવી વધુ એક મુદ્દાની, વાત છે નાણાંની, પૈસાની, મનીની, કે આઉટ ઓફ કન્ટ્રી જવું હોય તો સ્વાભાવિક છે અમુક ખર્ચ થવાના છે, તે બિલકુલ ચોખ્ખી વાત છે.
હા હા હા, થવાના જ છે. હા.
પરંતુ કેટલો ખર્ચ થાય છે, કઈ રીતના, ક્યારે આપવાના, આ જે પૈસા જે છે તે ક્યારે જમા કરાવવાના હોય છે, એની થોડીક માહિતી આપણે દર્શકોને આપશો.
હમ. જો ભાઈ, આપણે પેલું કામ છે ને આપણું એવું છે કે આપણા ઇન્ટરવ્યુઅર હોય એ સિલેક્ટ કરે, બરાબર?
જી
ત્યાં સુધીનો જે ફાઇલ મૂકવાનું છે, સ્કેન કરવાનું છે, એ લોકોને વ્યવસ્થિત એના જોબ એના કામ પ્રમાણે એને ડિવાઈડ કરવાના છે, એ બધું અમે અહીંયા અમારો સ્ટાફ બેઠો જ છે પરફેક્ટ, એ કરે છે, બરાબર?
જી જી
હવે જ્યાં સુધી ઇન્ટરવ્યૂ આપો ત્યાં સુધીની જવાબદારી બધી અમારી હોય છે.
જી
ઇન્ટરવ્યૂ પાસ કર્યું ને એટલે લોકો વ્યક્તિગત રીતે એ પોતાનું થઈ ગયું, બરાબર?
બિલકુલ.
એટલે હાલો ભાઈ, એ એક સ્ટેપ ચડી ગયા.
જી
અહીંયા સુધી પહોંચાડવાની જવાબદારી અમારી હતી, એ અમે પહોંચાડ્યા.
બિલકુલ.
ઇન્ટરવ્યૂ આપવું એ વ્યક્તિનું છે, એ ઇન્ટરવ્યૂ વ્યવસ્થિત આપે, એ પ્રેક્ટિકલ વ્યવસ્થિત આપે, એ ડ્રાઇવિંગ હોય તો ડ્રાઇવિંગ વ્યવસ્થિત આપે, એની ટેસ્ટ પાસ કરી એટલે એનો પર્સનલી ઓલો થઈ ગયો, બરાબર?
જી બિલકુલ.
હવે પછી એનું મેડિકલ હોય, એ બધા જે ચાર્જ હોય તમને ખબર જ છે, બધા જાય જ છે અહીંથી, તો એના જે લગતા એફિડેવિટ હોય એ બનાવવાના હોય, એ તો હાવ મિનિમમ ચાર્જિસ બધા છે.
જી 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 જી
પછી આગળ એ લોકો જ્યારે એને કમ્પ્લીટ થઈ જાય, પહેલાં અમને કોઈ પણ જાતનો ચાર્જ આપવાનો રહેતો નથી.
નથી.
જે રીતે ઇન્ટરવ્યૂ કરી લીધું, પાસ થઈ ગયા, આ તે બધી પ્રોસેસ એમને એમ થાય છે. પછીનો જે એજન્સીઓનો અને ટિકિટનો અને આ અને તે બધો ચાર્જ છે એ બધું બધું ઇન્ટરવ્યૂ પાસ કર્યા પછી.
જી જી જી.
ઇન્ટરવ્યૂ પાસ કર્યા પહેલાં તમારે એક રૂપિયો કોઈને દેવાનો નથી,
એક બેનને જે વાત છે એમાં હું ખાસ બીજો ભાર આપું છું કે જ્યાં સુધી તમારો ઇન્ટરવ્યૂ થઈ જાય ત્યાં સુધી તમારે પૈસાનો કોઈ જાતનો વહીવટ કરવાનો થતો નથી.
કોઈ પણ જાતનો નહીં. નહીં,
કોઈ ઓફિસ મારફત, કોઈ સ્ટાફ મારફત કાંઈ તમને કોઈ ગેરમાર્ગે દોરે તો ખાસ બેન અને લીલાજી વતી હું તમને બધાને આગ્રહ રાખીશ, હા, અને આગ્રહ એવો રાખીશ કે અમે જે આ વિડીયો બનાવ્યો છે તમારી માહિતી માટે, તમને ઉપયોગી થવા માટે, તમને કંઈક એમ કહેવાય કે જરૂરી વાતો જણાવવા માટે કર્યો છે.
હા, મને જ આવીને કહેવાનું કે ભાઈ ફલાણાએ મને આટલા પૈસા.
પૈસાનો જે વહીવટ છે એમાં તમે પૂરેપૂરું એકાબીજા હારે સભાનતાપૂર્વક વહીવટ કરશો અને તમારો પૈસા ક્યાંય ખોટા વ્યક્તિના હાથમાં ના વયા જાય કે તમારા આપણે જેમ જ્યાંથી ત્યાંથી, કારણ કે આપણે વિદેશ બહાર જવું છે તો અહીંયા આપણી પરિસ્થિતિ સારી નથી એટલે જ આપણે બહાર જવું છે.
હમ હમ હમ
તો ઘણા બધા લોકો છે આડાઅવળાથી પૈસા કરી સગાવાલાઓ પાસેથી પૈસા ઉઘરાવી આમાં રોકતા હોય છે. તો પૂરેપૂરી સાવધાની રાખી અને પૈસાનો વહીવટ કરવાનો રહેશે. અને ઇન્ટરવ્યૂ જ્યાં સુધી તમારો પાસ ના થાય ત્યાં સુધી તમારે કોઈ જાતનો ખર્ચ, કોઈ જાતના પૈસા આપવાના નથી. આગળની માહિતી પાછા બેન આપશે.
હા, બસ હવે તો તમે જે કે જે ઇન્ટરવ્યૂ સુધી કોઈ કંઈ આપવાનું અને કોઈ પણ કંઈ કહે તો મને જ પર્સનલી કહેવાનું રહેશે.
જી કે જી હા હા
બાકી ક્યાંય કોઈ એમ કહે કે ભાઈ મને ફલાણાએ કીધું તું, અમે મોકલી દેશું, એ કોઈ જવાબદારી મારી નથી.
જી જી
મારી ઓફિસમાંથી મારું નામ લઈને કોઈ વટાવીને કહે કે ભાઈ ફલાણા બેને કીધું હતું, તો મારી પાસે રૂબરૂ આવી, આપણી ઓફિસનું એડ્રેસ છે મંગલમની એક્ઝેક્ટ બાજુમાં, રાણાવાવ, તાલુકો, હા, તાલુકો જિલ્લો Porbandar, Indo Global Man Power.
હા જી રાણાવાવ, તાલુકો જિલ્લો પોરબંદર, બરાબર? જી
કોઈ ક્યાંય મારા ટૂંકમાં ઇન્ટરવ્યૂ પાસ કર્યા પહેલાં તમને કોઈ એમ કે ફલાણાની લાગવગથી ફલાણાનું, એ કોઈ વસ્તુ ક્યાંય અમે એક પણ ચાર્જ લેતા નથી કોઈ પણ.
જી બિલકુલ. અને આ આદરણીય લીલાજીભાઈ પાસેથી અમારે અમુક માહિતી મેળવવાની છે.
જો
તો
પહેલાં તો ડોક્યુમેન્ટના આખે આખા ડોક્યુમેન્ટ તમારા હોય ને, પાસપોર્ટ, પીસીસી, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, લિવિંગ સર્ટી, જન્મ તારીખ દાખલો, મેરેજ સર્ટી, પછી તમારા ડોક્યુમેન્ટમાં જે આપણે રેશન કાર્ડ, પછી તમારા બેંક પાસબુક, પછી તમારા જેટલા કાગળ હોય એટલા કાગળ. પહેલાં તો એક નામ, એક તારીખ ને એક એડ્રેસ, બરોબર છે? એ જો હોય એ તમે બનાવવાની પહેલાં ઉતાવળ ન કરતા, પાસ થઈ જાવ પછી કરજો. પાંચ વસ્તુ પહેલાં જોઈએ છે. હું જલ્દી જલ્દી કહું, વિડીયો મોટો થઈ જાય. રિઝ્યુમ, એક્સપિરિયન્સ લેટર, પાસપોર્ટ અને પીસીસી, લાયસન્સ હોય તો લાયસન્સ. આ વસ્તુ જોઈએ જોઈએ જોઈએ. એ પછી અમારે આગળ કામ ચાલુ થતું. ઇન્ટરવ્યૂ જ્યાં ત્યારે જ થાય, આ પાંચ વસ્તુ હોય ત્યારે. અને બીજું કે જેમ પૈસાની વાત કરીએ, અહીંયા નામથી પૈસા તમે પાસ થઈ ગયા પછી પણ તરત ક્યાંય પૈસા નથી ખર્ચો આવતો. જ્યારે તમારી પ્રોસેસ ચાલુ થઈ ગઈ હોય ને, જો પાસ થઈ ગયા પછી કોઈ માણસને એમ હોય કે 10 દીમાં કેમ નથી થતું, 20 દીમાં કેમ નથી થતું, તમે અહીંયા ભીડ જોઈ શકો છો. 100 જણા કે 50 જણા આવે, પછી 10 જણા કે 20 જણા પાસ થતા હોય, એમાંથી બધી વસ્તુ નો સાયણો લાગે. કોઈને કાગળિયા ડોક્યુમેન્ટ રેડી ન હોય, કોઈ પાસે પૈસા રેડી ન હોય, કોઈ પોતે સક્ષમ ન હોય, પાસ થઈ ગયા હોય પણ ઘણા બધા એમાંથી થોડાક ઓલા થતા હોય. એટલે જેટલા જણા જાય છે ને ગયા છે એના થ્રુ પણ ઘણા બધા લોકો આવે છે. ત્યાંની સુવિધા પણ એક નંબર આવે, એ બધાને ખબર છે. બીજું કે પાસ થઈ ગયા પછી ડોક્યુમેન્ટની આખી ફાઇલ રેડી કરવાની હોય ઓરિજિનલ, એ પછી એના એફિડેવિટ થાય, એના એગ્રીમેન્ટ થાય, એના ઓફર લેટરમાં સાઇન થાય, એના લોટરી લખાણ થાય, એટલે એક નંબર બધું કાયદેસર તરીકેથી થાય. કોઈ પણ પ્રકારનું ફ્રોડ નહીં હાલે, કોઈ ડુપ્લિકેટ કાગળ નહીં હાલે. આ વસ્તુ થઈ ગયા પછી એ બધા ડોક્યુમેન્ટ દિલ્હી જાય ને એપોસ્ટનમાં જાય કે એ કાગળ વેરીફાઈ થાય. એ પછી પાછા અહીંયા આવે, પાછા બોમ્બે એમ્બેસી એજન્સીમાં જાય, એ લોકો વેરીફાઈ કરે, ત્યાંથી સબમિશન થાય, એ પછી બલમાં શો થાય. એ બલમાં શો થયા પછી તમારું જે ડોક્યુમેન્ટ ને પાસપોર્ટ છે તે એમ્બેસીની અંદર એપોઇન્ટમેન્ટ લઈ અને ત્યાં સબમિશન કરાવે એ લોકો, એ અમારી જે એજન્સી હોય ત્યાંથી. એ પછી ત્યાંથી તમારે 8 દી કે 10 દીએ તમારે મેડિકલની એપોઇન્ટમેન્ટ આવે. મેડિકલ થયા પછી એમ્બેસીની એપોઇન્ટમેન્ટ આવે. તો એમ્બેસીમાં એટલા માટે જવાનું કે અહીંથી અમે પાસ તો કરાવી દીધા હોય, પાસ થઈ ગયા હોય, ત્યાં કોઈ મોટા પ્રશ્ન નથી પૂછતા જે કેર ગીવરમાં પૂછે. એ માત્ર ને માત્ર વેરીફાઈ કરે કે જેના ડોક્યુમેન્ટ છે એ જ વ્યક્તિ છે કે બીજો. એટલે ત્યાં જવું પડે, ત્યાંથી વિઝા લાગે પછી ટિકિટ આવે. એટલે જે પાસ થઈ ગયા હોય એના પછી તમારે 1.5-2 મહિના પકડીને હાલવાનું બેન.
હા, અરાઉન્ડ 1.5 મહિના.
એટલે આ પ્રોસેસ છે આખી.
અમુક કંપની છે એ ફટાફટ આપણે આપી દે છે ફટાફટ.
હા,
એ લોકોનું ક્લેરિફિકેશન એટલું ફાસ્ટ છે કે એને માણસોની જરૂરિયાત પ્રમાણે એ લોકો બહુ બધું છે, આપણે કહેવાય ને કે લાંબી પ્રોસેસ નથી કરતા. તો અમુક શોર્ટ ટાઈમમાં થઈ જાય, 20 દિવસથી મહિના દિવસની અંદર થઈ જાય. અમુક છે એ મહિનોથી દોઢ મહિનો, કારણ કે એની ટીમ વિઝા હોય એટલે ધીરજ રાખવી જરૂરી
પરંતુ થોડી ધીરજ રાખવી જરૂરી છે, થોડી ધીરજ.
મેન વસ્તુ મારે એ જ કહેવાની
છે.
જી,
હા,
એટલે બાકી આગળની વેકેન્સી અત્યારે હાલમાં અમારે જે જરૂરિયાત છે એ બેન કેટલી કેટલી તારીખે આપણે ઇન્ટરવ્યુ છે જે જવાના
આપણા નેક્સ્ટ ઇન્ટરવ્યૂ છે મેના 12-13 તારીખે આપણે ત્યાં રહેવાનું છે, એટલે આપણે 8-9 તારીખની આજુબાજુમાં નીકળવાનું રહીએ. મોસ્ટ પ્રોબેબલી બધા વેલ્ડર છે, પછી કાર ડેન્ટિંગ છે, પછી મેકેનિક, કાર મેકેનિક છે, ગેસ મેકેનિક છે, બધી જાતના મેકેનિક છે એની છે, કલર કામનું છે, પછી
કલર કામનું છે,
ટૂંકમાં ઓલરાઉન્ડ તમને જે કાંઈ આવડતું હશે દરેક પ્રકારની વેકેન્સી છે તે આવવાની છે.
ફેબ્રિકેશન કરતા હોય. હા, બસ મારું એ જ કહેવાનું છે.
ઘણી બધી 25-30 પ્રકારની ઓલરેડી વેકેન્સી
કોન્ટેક્ટમાં રહેજો, નંબર હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપીશ. અને ખાસ ફરી એક વખત જ્યારે મારા માધ્યમથી તમે આ વિડીયો જોઈ રહ્યા છો, તમારા સુધી આ વાતો પહોંચાડી રહ્યા છે, ત્યારે તમારા પૈસાનો વહીવટ ખાસ કરી બેને જેમ કીધું છે તેમ ઇન્ટરવ્યૂમાં પાસ થયા પછીનો છે, ત્યાં સુધી કોઈ પણ જાતનો પૈસાનો કાંઈ પણ વહીવટ અગર તમે કરો તો એ તમે તમારી જવાબદારી ઉપર કરશો. ત્યાં સુધી બેને ના પાડી છે, આખા સ્ટાફની ત્યાં સુધી એવી આગ્રહ છે કે જ્યાં સુધી તમે પાસ ના થાવ ત્યાં સુધી પૈસાનો કોઈ વહીવટ કરવાનો થતો નથી. તો તમારા સુધી આ માહિતી મોકલી છે. બીજા કોઈ લોકો વિદેશ જવા ઈચ્છુક હોય અને પોતાના જીવનમાં આગળ વધવા માંગતા હોય, કંઈક કરવા માંગતા હોય, તો આપ સૌ લોકો માટે આ વિડીયો તેમના સુધી પણ પહોંચાડજો. અને સારી વાતો છે, સારા વિચારો છે, સારી બાબતો છે, તે બીજા લોકો સુધી પહોંચાડવામાં કદાચ આપણે નિમિત્ત બનતા હોય તો આપણા સદભાગ્ય હોય છે. કાર્યક્રમના અંતમાં તમારે કોઈને કંઈ કહેવું હોય તો બે શબ્દો કંઈ કહી શકો છો.
બધા મિત્રો સાથે સાથ અને સહકારની અપેક્ષા રાખીએ છીએ.
બસ ખાલી તમે.
પ્રેમથી પ્રેમથી આવો, પ્રેમથી બેસો, પ્રેમથી વાત કરો. તમારી ક્વોલિટી છે, તમારી ક્વોલિફિકેશન છે, ડિક્લેર કરો અને અમારો બેસ્ટ પ્રયાસ રહેશે કે તમને તમારી ક્વોલિટી વાઇઝ, તમારી ક્વોલિફિકેશન વાઇઝ જોબ અપાવીએ. જય માતાજી, ધન્યવાદ મિત્રો.